હે ગાઈસ, તો welcome to Deshi lifestyle vlog. અને આજનો આપણી મોર્નિંગ થઈ ગઈ છે અને આપણે ઉઠી ગયા અહીં સવાર સવારમાં અને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને જય દ્વારકાધીશ બધાને. I hope કે તમે બધા મજામાં જશો અને તો વ્લોગ બી મજા જ આવતી હશે જોઈને. અને જોઈ શકો તમે, આ સુરત દાદા નીકળી ગયા છે આજ તો, અને એકદમ વાદળો કોરા છે એટલે હવે નડશે નહીં. આજનો દી છેલ્લો દી રમવા દે છે ખેલૈયાઓને નવરાત્રિ. આપણને તો એવું કાંઈ શોખ છે નહીં રમવાનો, એટલે કાંઈ લાગે વળગે નહીં વરસાદને મારે. પણ આ જો ચણ નાખવા આવી ગયા છે સવાર સવારમાં અમુક માણસો. માણસો નામ તો નહીં લઉં, મોટી હસ્તી રહીને એટલે નામ તો નહીં લઉં, પણ મોટા માણસો એમ કહેવાય. બોલતો નામ તારું શું છે?
ઈ નો કહેવાય.
જો કેટલો એટીટ્યુડ છે, એ ન કહેવાય એમ કે. હું તમને બતાવું સામે.
મારું નામ છે.
હા, હે ગાઈસ, તો હું હવાર હવારમાં ઓલી ભેંસ હાટું થઈને નીણ લઈ આવ્યો હું, જો તમને બતાવું. અને ગરમી કરી નાખી છે થોડીક, હવાર હવારમાં એક્સરસાઇઝ થઈ ગઈ છે આપણી. જુઓ, આટલું બધું લઈ આવ્યો હું. હું અને મમ્મી બે ગયા હતા વાડા બાજુ, તો અહીંયાથી લઈ આવ્યા હી નીણ. અને ઓલા બે જણા કંઈક ઘરે કામ કરે હતી, હું તમને બતાવું. તો ચાલો જઈએ.
ઘડિયાળ બતાવી હતી, તલવાર વાળું બતાવી જાય. હું મમ્મી હું જોઈએ? આપણે આવી ગયા અહીંયા આ સાઈડ અને એક જણો કપડાં ધોવે છે ને આને ખબર નહીં હું કામ દીધું. હું કરસ?
કચરો વાળું હું.
જોવો ગાઈસ, હવાર હવારમાં આવો લુક હોય, કાંઈક પાવડર બાવડર ન લગાવેલો હોય ને તો જોઈ લ્યો.
હવાર નથી, દહ વાગ્યા, શરમ નથી આવતી હવાર કે?
અને આ વાળ જો આમ વિખાયેલા હોય, બસ આવો લુક જ હોય.
તે એવું જ હોય હવાર હવારમાં નહીં અત્યારે કામ.
અને આ તો નકરું હાબુ જ દે, ખબર નહીં બ્રુશ મારતા આવડે કે નથી આવડતું.
હા, તમને તો હાબુ જ દેતા આવડે. તારામાં હાબુ હે?
જાંબલી કલર મેલો હે કે હું એમ નહીં?
તારામાં હે હાબુ?
નીપુબેન, તમારે કઈ કહેવાનું વ્યુઅર્સ લોકોને?
તને કહેવાનું છે, વ્યુઅર્સ લોકોને તો નથી કહેવાનું, પણ તમે તમારી બત્રીસી અંદર રાખી અને જે
<laughs> મને એવું કહેવાનું? <laughs>
એટલે કેટાય છે, આ રાક્ષસ જેવું કોણ આવી ગયું છે એમ કેટાય છે.
એવું કાંઈ નથી કહેતા, મારી સ્માઈલ ના વખાણ થાય.
હજી દશેરા તો કાલે છે.
દોઢસો જણાએ કમેન્ટ કરી છે કે સ્માઈલ તમારી એક નંબર હે.
એમ નહીં, પાંચ લાઈક નથી આવ્યા તારી રીલ્સમાં.
જોઈ શકો છો ગાઈસ, આવા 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 માણસો કેટલાક ભર્યા હે.
તમે જોઈ શકો કે આ ભાઈ કેવા છે.
One hour later.
હે ગાઈસ, તો આપણે ધુજારાનું કામ જોરો શોરોથી ચાલવા માંડ્યું છે. અત્યારે નવરાત્રી પૂરી થઈ ગઈ એટલે હવે દિવાળી આવે એટલે સાફ સફાઈ તો કરવી જોઈએ ને, એટલે જોરો શોરોથી ચાલુ થઈ ગયું છે કામ. જો નીપુ નાઈને આવી ગઈ છે, ફાઇનલી ગ્રેન્ડ લુક થઈ ગયો છે એનો, અને હવે દુજારા તરફ વળગી છે. ડબ્બા ઉતરે છે આ સાઈડ, આ સાઈડ ખાલી કરી નાખ્યું છે બધું. અને બારે જઈએ તો ખાટલો કાઢી દીધો છે અને આ સાઈડ બે જણા કામ કરી રહ્યા છે. તો કામ કરવાની કેવી મજા આવે છે કે પછી કંટાળો?
મજા જોઈને ધંધા કરવા કે નહીં, મજા ન આવે.
હે, ઓલાનું કેમ મોઢું બટેકી જેવું થઈ ગયું હે?
મજા જ આવતી હોય ને, કાંઈ આળસ થાય.
તો બોલ ને. મને તો એમ કે મોઢું આમ નિમાયેલું હોય તો કદાચ બળ જબરી જબરદસ્તી માં કરે એવું લાગે.
નવી નવી વસ્તુ જોવા મળે ઘરમાં, કોઈ દી જોઈ ન હોય ને.
જો આ ઠામણા નાના નાના અહીંયા મુકાશે અને તપેલા ને કીટલા ને એવું બધું અહીંયા મૂકવામાં આવશે. અરે મને કામ આપ્યું છે ઉતારવાનું, તો હવે હું ઉતારવા જાઉં છું અને તમે બ્લોગમાં બનાવી રહ્યો ને લાઈક નો બટન ઠોકી દ્યો. અવાજ કેવો વધારી દીધો. બાકી આપણે લાઈક માટે મારો અવાજ આવો દીકટ છે, બ્લોગમાં ભલે ને ધીમો થઈ જાય કા.
યસ, જો આને શું કહેવાય કમેન્ટમાં કહેજો.
તારા માથા પર મૂકતો કેવી લાગતું?
તો ગાઈસ, જો પાણી ભરીને આવતી હોય ને તો નીપા એવી લાગે. તો ચાલો હું કામે વળગું અને તમે લાઈક કરવાના કામે વળગો. હે ગાઈસ, તો હું ઓલા બધા કામ કરે છે ને મને દાળ વંઘારવાનું કહી દીધું, તો જો મેં દાળ વંઘારી દીધી છે અને એકદમ મસ્ત આવી થઈ ગઈ છે. અને હવે ઉકળે છે એટલે આમ આપણે બતાવીએ કે એ લોકો શું અડી રહ્યા છે, કામમાં શું મંડી અને અડી ગયા છે.
એ જોકર,
જોઈ લે, મેં તારી ક્લિપ ઉતારી.
આલા બધાય ઝુંઝારા કરવા.
ઉપરથી કૂદકો મારને.
ના હો ભાઈ, કામ કરું.
આટલી હાઈટ ઉપર હે ગાઈસ, ઉપર ચડી ગઈ છે. પંખો કરું બેટા, ગરમી થતી હશે.
ના, મારે મરવાનું નથી.
તો એ ઉપર ચડી ગયું છે ને ઓલા એઝ યુઝ્યુઅલ બારે છે. અને આપણે જો આવું બધું બગાડી નાખ્યું છે કિચનને, એકદમ તહસ મહસ કરી દિયા હે. સફાઈ કરવા વાળા ઈ આપણે ખાલી વંગારવાના, આપડી ના કરે આ સફાઈ. બધું થોડું થાળીમાં પીરસી દેવાય તો એ કોરિયા કરીને ખવડાવો તો થાય, જાતે ન ખાવાનું હોય એ લોકોને, એટલે દાળ એકલી જ વંગારાય, બાકી બધું ઈ લોકો સાફ સફાઈ કરશે. રોનક નહીં હો. જો મસ્ત ઉકાળો મારે યલો યલો. આપણે હવે એમાં ખાલી બે જ વસ્તુ એડ કરવાની છે. હવે ગળ એડ કરવાનો છે અને બીજું તો સ્વાદ પ્રમાણે મીઠું.
તમે સરખો કેમેરો રાખતા શીખો, તમારું મોઢું.
આપણો કેમેરો આટલો દૂર હોવો જોઈએ, ઓકે?
હમ
હે ગાઈસ, તો જો એ ઉપર બેહી ગયો હે ગોર બાપાની જેમ.
કચરા લઈ લેના, મારે નીચે ઉતરવું છે.
કોને કી
જોકર મે
આજે પટેલિયા હું.
જોકર ભાઈ, જોકર ભાઈ, તમે
તો આ આપણે હુપડી લઈ લઈ અને ઓલો ખોટો પપતી ન કરે ને આટલો બધો કચરો નીકળો અને એક કચરો ઉપર, એટલે કે અહીંયા પંખા ઉપર તને નથી કહેતો.
જો અમારા ઘરનો કચરો. હા જોકર, તું વધારે બોલમાં.
આપણે એને થોડું કાંઈ કહેવાય છે, ખાલી ખોટા આપણને લઈ લે ચપટીમાં, એના કરતા બોલાય નહીં. કચરો કચરા પેટીમાં જ નાખવો, એટલે આપણે નાખી દઈએ. જોઈ લે, કચરા પેટી નથી, આ વાડમાં ફેંકી દીધું. અને આ જો ગાઈસ, છોરો સોરોથી આને શું કહેવાય? ધોવસ એને કેની ત્રાસ પણ
ત્રાસ. પિત્તળની તાંબાની.
તાંબાની. આને કાંઈ ખબર નથી પડતી. મમ્મી, કઈ ત્રાસ કહેવાય એને?
આ પિત્તળનું હે ને? એ પિત્તળ કહેવાય, ઓલું તાંબુ કહેવાય. હા, તો મારે સાચું.
ઓલું બતાવ, પિત્તળ કયું ને તાંબુ કયું?
આ પિત્તળ અને આ તાંબુ.
હવે ઈ તું બે વખત બોલ એટલે તને યાદ રહી જાય.
જાવા દે. પિત્તળ તાંબુ, તાંબુ પિત્તળ.
હા, એમ કર.
પિત્તળ તાંબુ, તાંબુ પિત્તળ, પિત્તળ તાંબુ, તાંબુ પિત્તળ,
તારે નથી બોલવાનું, એને બોલવાનું. એ બોલે તું.
મને નથી આવડતું.
જો હવે આ મમ્મીને લપટી ગયું છે એનું વાંદરું અને બોલતું હાલ. હવે તો હું કહેતી હતી તાંબુ પિત્તળ વાળું મને બહુ બોલતા આવડે, બોલ હાલ.
એવું મન ન આવડે.
બોલ.
તાંબુ પીતળ પિત્તળ તાંબુ તાંબુ પિત્તળ પિત્તળ તાંબુ તાંબુ થઈ ગયું ગાઈસ, એમ જ બોલવાનું, તમારે બોલવાનું પ્રેક્ટિસ કરવાની.
હમણાં તો તીતર તીતર થઈ ગયું તું. બોલો.
તાંબુ પિત્તળ પિત્તળ તાંબુ તાંબુ પિત્તળ પિત્તળ તાંબુ. ઓ ગાઈસ, આ માણસ એક ભાગી ગયો છે.
હે ગાઈસ, તો હું ફાઇનલી ધુંજારામાં એડ થઈ ગયો. હું દાળ બાળ વઘારીને બંસીને ખાસ નાખી આવ્યો અને પાણી પાઈ દીધું અને હવે આવી ગયો છું હું ધુંજારામાં વન્સ અગેન ફરીથી. ના, વન્સ અગેન ક્યાંથી, હું તો પહેલી વાર આવ્યો કા. તો હું આવી ગયો, મને આપી દીધું છે પંખા લેવાનું કામ. અને ઉપર જોવો આ કેટલી ધૂળ આવી ગઈ છે. હરખો કેમેરો નહીં પકડો તમારાથી. સીલિંગ ફેન છે, સીલિંગ ફેનની અંદર તમારો ભાઈ સાફ કરશે. આજે કપડાં એટલે એવા પહેર્યા છે ધુંજારામાં સેટ થાય ને એવા. એમ તો રોજ પહેરું હું. હા, સોરી ગાઈસ.
હવે શાન ગરા મહિના પંચાયત ઉપર
ઓલું કંઈક બોલે હે, હું બોલેસ તું?
પંચાયત કર્યા વગર કામ કરીને
જો બેટા,
નકર છૂટું આવવા દઈશ. વગરનો કામ કરને જ દીધું હે.
જો જો બેટા, જેટલા તમારા ખર્ચા નહીં ને એટલા તો અમારા પરચા છે.
આ ચાલ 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 ચાલ
એટલે પોહાય તો બોલાવાના, બાકી નહીં બોલાવાના. હા,
ચાલ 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 કે
હવે તમારો ભાઈ પંખો સાફ કરે, કેટલું બધું કરી નાખી છે બાકા ચીકી એની હારે. અને એ વયું ગયું હે, ઠંડુ પડી જાય ગાઈઝ. આપણે ભલભલાને હલાવી દઈએ એમ સીએ કમ નહીં કિસી સે. और वो चला गया है, दिखाई नहीं देगा ના ના દેખાય થોડુંક. નમીને બતાવું, હાઈટ ઉપર હું ને. જો હાવેણી હલાવે.
A little longer than a few minutes later.
જો રનકભાઈની હવા નીકળી ગઈ. રનકભાઈ ચાહે દૂધ લેવાને, ગાડી એમની બંધ પડી ગઈ. હાલતી નું થાને હવે. જો રનકભાઈ દૂધ દેવા દોયા ગયા હે ડેરીએ અને આપણે બેસી ગયા હે વાંચવા, કેમ કે ચાર દિવસની રજા મળી છે. આમ તો ચાર દિવસ નહીં વધારે, પણ આપણે કાંઈ વાંચ્યું નથી, નકરો ટાઈમ પાસ જ કર્યો હે રજ. તો એક દિવસની વાર હે તો થોડુંક વાંચી લઈએ, નકર પરીક્ષામાં ફાફા મારવા જો હે, કાંઈ નહીં આવડે. તો આપણે વાંચી.
અને જુઓ, આવું હે કંઈક વાતાવરણ અત્યારનું અને આપણે બેઠા છીએ અહીંયા વાંચવા.
Thank you for that.
આપણે ધૂળ કચરા કરીને નવરીના થઈ ગયા હી, તો નવરા બેઠા નવરા માણસોને હેરાન કરી. નવરા નથી બીજી. અંદરથી અવાજ આવ્યો, હજી કોઈને ધૂળ કચરા બાકી છે, બે જ રૂમના થયા હજી.
હજી બે રૂમના જ થયા હે. હજી કેટલા બે રૂમના બાકી, કેટલા રૂમના બાકી? હજી રસોડું બાકી, સ્ટોર રૂમ બાકી, હજી આ બે રૂમ આ બાકી.
અંદરથી અવાજ આવ્યો. Once more please, once more. આય દાંત પછી કાઢજો દે ને, કયો ને.
પાણી એટલે જળ ને પાણી એટલે હાથ, કાળજ એટલે કાળજું ને કાજળ એટલે મેસ.
ઓહો, તમે કાં આજે આવું માથું વળ્યું નથી થારા લાગતા.
મને માથું દુખે હે એટલે.
એવું હે?
मेरे को सर दुखता है, इसीलिए मैंने डायरेक्ट ओढ़ लिया।
तो सर को जरा साइड में रख दो ना, तो नहीं दुखेगा आपको, दर्द नहीं होगा आपको।
ऐसा नहीं। સૂજે એટલે સમજે ને સૂજે એટલે સોજો ચઢવો. તરાણી એટલે નૌકા ને તરુણી એટલે યુવાન સ્ત્રી. તુરી એટલે તુરું, મુખ એટલે મુખડું, સખી એટલે સૈયર બેનપણી.
વાંચવાની રીત કંઈક આવી છે, એ વાંચતા હોય ને તો એવી રીતના, જેમ કેમ કલાકાર હોય એવી રીતના વાંચતા હોય, આમ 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 કરીને. આપણને તો એવું આવડે નહીં. રાયડું નાખતા હોય, પણ એ તો આપણે કેમેરા ચાલુ કરી દીધો ને એટલે બંધ કરી દીધું એ અવાજ કરવાનું. તો અહીંયા કંઈક વાતાવરણ આવું જ છે. આજે વાદળા છાઈ ગયા છે, વરસાદ આવતો નથી. સારું હે ન આવતો, બહુ બગાડીને વયો ગયો હમણાં. કે ઉપર હોય ને આપણે ગોદડા બ્લેન્કેટ ને એવું જોયું હતું ને, એ લેવા જવાનું છે. તો હાલો આપણે લઈ આવીએ પછી કરી, નકર મમ્મી આપણને વગર કામના બે શબ્દ બોલી જાય. વગર કામના જ ન કહેવાય, કામના જ કહેવાય, પણ હા ભળવું એના કરતાં લઈ આવવું સારું ને. ધોયા એક તો માંડ માંડ બગડી જાય.
તો આપણે આવી ગયા છીએ ઉપર. ઉપરનું વાતાવરણ કંઈક આવું છે. ઉપર એટલે મીન્સ કે મેળી એવો, બીજું કાંઈ મેં સમજવું નહીં. ને અહીંયા વાતાવરણ કંઈક આવું છે.
A few moments later.
હવે રનકભાઈ આપણે ડેરીમાંથી આવી ગયા છે ને એમણે ચાય મૂકી દીધી છે, તો હાલો બધાય ચા પીવાને. લાઈક તો કરો, માણસને દેખાય તો ખરી ચા કેવો કલર આવ્યો છે.
હું તો પહેલાથી જ કહું કે હે ને બતાવ, તું નથી બતાવતી ચા ને એવું.
આજે ધોળો ધોળો જ છે.
જો ચાનો કલર બાકી જોરદાર આવ્યો છે આજે, ધોળો ધોળો નથી ને આજે તો બ્રાઉન બ્રાઉન છે.
ચા બનાવે ઈ કોણ? હું. ગાઈસ, મને ઉપસરપંચમાંથી નહીં ઓફર આવી હતી ચા બનાવવામાં, પણ મેં
કોણ?
હા, તમારે વધી ગયું.
લાત મારી દીધી, કારણ કે ઘરે કામ કોણ કરે અને આપણને એવો ફાલતુ ટાઈમ નથી કે.
ઉપસરપંચ એટલે શું થાય એ તો કયો પેલા.
ઉપસરપંચ ચા બ્રેન્ડ છે એ મારા વ્યુઅર્સને ખબર હોય, તમે બારે ના જાઓ ને એટલે તમને ના ખબર હોય.
ઓ એવું હે. ઉપસરપંચ એક એક આપણી દુકાન હે ચાની.
એ ગોળમાંથી ચા બનાવી લોકો.
તું તો
તે ગોળમાં જ નથી બનાવ્યો, એ રેવા દે.
મેં કાનમાં બનાવી છે, ગોળ પૂરો થઈ ગયો. ના હે, પણ એ ગોળ અલગ આવે, ઈ અલગ ગોળ આવે ચાનો.
બરોબર. હાલો તો હવે ચા પી લઈએ આપણે, પછી કંઈક કામકાજ કરી.
હે ગાઈસ, તો હવે હું ચાય પીને ઊભો થઈ ગયો હું અને આપણે ડોળા હેકી નાખ્યા હે. આ એરિયા ડોળા અને આ સાઈડ છે ચૂલો અને ઉપર છે પાણી ગરમ કરવા માટે, નાવા માટે, સોરી. તો જો આ નીપા બેસી ગઈ છે તૈયાર માથે હેકા વગર ખાવા માટે બેસી ગઈ છે અને મમ્મી જો બેઠા બેઠા દાબે હે ડોળા.
હાલો ટાંકણું કર.
દાબી તો પડે ને, ખાવી પડે.
નીપુ, તારું શું કેવું, ડોળા તૈયાર માથે ખવાય કે નહીં? મને તો દે.
તૈયાર માથે ખાવા પડે.
જો આમ બેઠી હે કાંઈક આવો લોખે.
તાપ ઘણો થાય છે, લઈ આવીને મૂકો ને, હેકાઈ જાય.
દિવાળી ના મહિનો
તો શું બનાવવાનું છે? તમે લોકો કંઈક ડિસાઈડ કર્યું કે નહીં ખાવાનું બનાવવાનું?
આપણે બનાવવાના છે તે ચાઇનીઝ પકોડા. શું કેવું છે?
કેવી કેવી વાતો કરે છે, પોસિબલ જ ન હોય.
ચાઇનીઝ મંચુરિયન બનાવવાના, ઢોસા બનાવવાના છે, ઉત્તપમ બનાવવાના છે, દાલ વડા બનાવવાના છે.
જે કોઈ નથી ભાવતું.
પેલા તો એની માટે કોબી જોઈ, જેટલી મને ખબર હે જ્યાં સુધી.
ફ્રીજમાં કોબી જ નથી.
અલા અહીંયા વડા કરું હું વાતું ના ને તમે હું ચાલુ કરી
તમારું શું કેવું હે?
આપણે સાદા શાક રોટલા જ ખાવા.
જો અને આનું અય બેંગન, તારું શું કેવું હે?
એ મંચુરિયન મંચુરિયન.
મારે તો રીંગણા ખાવા, મારે રીંગણા ખાવા હે, પણ કોઈ બનાવવા નથી દેતું.
જામલી બેંગન. ગાઈઝ, અહીંયા થોડોક લાઇટ ઓછી એટલે બધા બ્લેક મુંડી દેખાય, એટલે એમ ન કહેતા કે એકદમ કેમ થઈ ગયા બ્લેક મુંડી.
મારે રીંગણા ખાવા છે.
A few minutes later.
તો હે ગાઈઝ, જો મારી નીપુબેન હે ને એ વાંચતા હોય ને તો એની આજુબાજુ હું હોય ને હું તમને બતાવું. એક તો જો એ પોઝ આપીને બેઠા હોય મસ્ત ઓસીકું બોસીકું નાખીને, એના પર બુક હોય. એક તો આ શું હે, પેન્સિલ, હાઇલાઇટ કરવા માટે પેન્સિલ હોય, અને બીજા વધારાના પુસ્તક હોય, પેડ હોય, અને મેં ગુજરાતીની પાઠ્યપુસ્તક હે, એટલે લાગે પેલું પેપર ગુજરાતીનું હે આ લોકોને.
પેન્સિલ
તો ખબર નહીં આવી કેવી ધૂમ મચાવે ગુજરાતીના પેપરમાં, કે પછી ફાંકા ફદોડી જ કરવાની,
ફૂલ ફાકા ચીકી કરવાની હોય. ગુજરાતીમાં શું વાંચવાનું?
કે પછી કાપલી વાળું સેટિંગ કરવાની હે.
કાપલી વાળું સેટિંગ નહીં કરતા અમે, એવું બધું નહીં વાપરતા,
એ તો વિડીયોમાં થોડા નહીં ગાઈસ.
કસમથી નહીં કરતી હું. ચોરી તો કરું, બેનપણીઓ પૂછે તો કેવું તો પડે ને,
તું કી કે પછી આણીઓની પૂછી, એમની થોડી ખબર.
એ લોકો મને પૂછે,
અને આ બીજું ચોપડું હે, અને બીજું તો શું હોય, અને એક આ મેન ટેકો લઈને જ વાંચે.
હું ટેકો દેતી જ નથી. જો ગાઈસ,
અને આ આ શું કરે, ફોન જ જોવે. ટમાટર જેવું લાગે ને ગાઈસ, એકદમ ટમેટા જેવું પહેર્યું હોય એટલે.
તને તો પણ મારામાં શાકભાજી જ દેખાય.
કયું નો ઓલું જાંબલી કલરનું બેંગન પહેર્યું છે ને અત્યારે ટોમેટો પહેર્યું છે. અને જો આ કેટલા બધા હજી અહીંયા પડ્યા છે ચોપડા, તારે બધું એવું જ હોય નહીં. પછી અહીંયા પડ્યા હે, ઓલી નીચે સાઈડ ટેબલ નીચે પડ્યા હે,
હજી અહીંયા પીડા હે.
એ તો બતાયા નહીં. તો હે ગાઈસ, તો હવે આપણે વ્લોગને એન્ડ કરીએ છીએ. અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, મસ્ત મજાની મીઠી એવી કમેન્ટ કરો. અને બીજું તો આપણે શું રહી ગયું છે? હા,
સબસ્ક્રાઇબ
લાલ કલરનું સબસ્ક્રાઈબ કરી નાખો યાર. સબસ્ક્રાઈબ કરી અને ઘંટડી પર કરી નાખો, એ પહેલા કરવાનું.
અને ફરારા કરી દો.